બધાને આ બધા મારા ચાહક છે, રાજના ચાહક છે, નજર પડે ત્યાં સુધી બેઠા. બાપો બાપો, તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો અને મીઠેરી મીઠ માંડો તો નહીં ના. આ તમારા માટે હું આ બધું બોલું ને કે આમ નહીં કરીને આમ બોલશું નહીં, તમારા માટે આટલા ચાહે છે. તમારે કોઈ દી એમ નહીં કેવું પડે કે આ તમારો રાજબાગ ફલાણા ગાડીમાંથી આ નીકળ્યું, કે આણે આમ બોલ્યો, કે આમ કર્યું. એ અહીંથી ગેરંટી આપું છું, તેથી તમને ખોળિયામાંથી પ્રાણ છોડી દેવું, બાકી એમાં બીજું નહીં આવે. ખાલી બોલવા ખાતર નથી બોલતા. મારી નજીક છે બધા મામા ડાયરોના બધા એમના ભાઈઓને એમને ખબર છે કે કરવું એટલું જ બોલવું, બોલવું એટલું જ કરવું. એટલે એક દાખલો મને ગમે છે, યુવાધન બેઠું છે, આ તો બધાને લાગે, માતાઓ બહેનોને લાગે, વેણની શું તાકાત છે. બોલ્યા પેલા વિચારવું, કોઈ પણ જગ્યાએ અધૂરું સાંભળ્યા પેલા પણ વિચારવું. રામ લક્ષ્મણ જાનકી વનમાં ગયા, ખાલી દાખલો, આખી વાત તો જબરી છે અને આપ બધી વાત જાણો છો પંચવટીમાં. અને એમાં ભરતજી પાછળથી જે આવ્યા, ભરત ભરત આવે છે ભરતજી, અને ભરતજી આવે છે ને એમાં લક્ષ્મણજીને ખબર પડી. પણ લક્ષ્મણજીને ખબર પડતા ને અરે તો ફરકાંત ભુજ થરકાંત અંગ, એ જે પ્રકૃતિનો મરળ બદલાણો ભાઈઓ, કે હરી સિંહ જેમ જાગે એમ જાગ્યો. અને લક્ષ્મણજી બાણનો ટંકાર કરીને રામને કીધું, ભાઈ આ હું સમજે છે કઈ કઈ નો દીકરો? જો અધૂરું સમજાય સારું નહીં, એટલે કહું છું કુટુંબમાં પરિવારમાં પૂરેપૂરી વાત આપણે કોક જાણીએ એના પેલા આપણું ઓલું થઈ જાય ને એમાં જ પરિવાર વિખાય છે. આવા પરિવારને તો ખરેખર વંદન. પાંચે ભાઈઓ ભેળા મળીને એના એના પિતાશ્રીને વંદન જ છે, એ સારા કામ કરે છે, પણ એના માતુશ્રીની આજ ભલે હાજરી નથી, પણ એ માવડીએ જે ધાવણને ઘૂંટડે ઘૂંટડે આને સંસ્કાર પાયા છે ને, એ માને હું વંદન કરું છું. ભલા માણસ, એની દિવ્ય ચેતના તો છે જ અહીંયા, તો જ આવા કામ થઈ શકે. પેલી જવાબદારી માની છે. હું અહીં બેઠેલા માવડીઓને પગે લાગીને કહું, કોઈ પણ સંતને જન્મ આપવો હોય, સુરવીરને દાતારને જન્મ માં આપે છે, અને માથી કોઈ મોટું નહીં. માવડિયું અઠવાડિયે એકાદી વાર્તા તમારા બાળકોને હારી સંભળાવજો. અનુપમા નો જોવાય તો કાંઈ વાંધો નહીં, જરાય દુખી નથી. હા હા હા, અમુક બેનું તો રોતા હોય સોફે બેઠા બેઠા, બિચારી અનુપમા દુખી થઈ ગઈ, જરાય દુખી નથી. એ તો મુંબઈમાં જાવ ખબર પડે કેવી ગાડીઓ ફરે છે. ઈ આ અનુપમા દુખી છે, ઓફિસે આવ્યો હોય, એને જરીક વ્યવસ્થિત હાંચવી લ્યો, મેકઅપના ખર્ચા ઈ ઉપાડે છે. હા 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 હા, ખમા ખમા, હા હકીકત વાત છે આ. અને એ આપણા રોલ મોડલ હોય, ઓલા પાવડરિયા, હું એને પાવડરિયા જ કહું, ધોળું પાવડર હું કે કઈક નથી કરોડોનું પકડાતું કંડલામાંથી દ્વારકામાંથી, પોલીસ બજાર આમથી પકડે તો આમથી નીકળે, આમથી એને કેટલું પછી દોડવું એમ. એ તો સારું બધે પકડી લે છે જ્યાંથી આવે ત્યાંથી. એટલે કહેવાનો અર્થ ઈ ઈ આપણા રોલ મોડલ પાવડર હુંકવા વાળા ક્યાંથી હોય? આપણા રોલ મોડલ રામબાઈમાં હોય, આપણા રોલ મોડલ અમરમાં હોય, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હોય અને જયવંતાબાઈ હોય, આપણા રોલ મોડલ વલ્લભભાઈ પટેલની દીકરી મણિબેન હોય. કોઈક દી વાંચો તો ખબર પડે ભારતની દીકરીઓ કેવી હોય, ઈ હોય. એટલે કહેવાનો અર્થ મારો કે એને ત્યારે આપણે સીલે સાલવા માંડશું ત્યારે સુપર પાવર બનતા ભારતને વાર નહીં લાગે. આપણી પાસે બધુંય છે, આપણી પાસે ત્રણ ઋતુ છે, એવી વર્લ્ડમાં ક્યાંય ઋતુ નથી.
એ ભારત વર્ષની ધરતી છે. અને એવી જ વાતો સાંભળજો, હારાઓની પાસે બેસજો, નકર એકલા રહેજો, વડલાને થડે જઈને બેસજો, દરિયાને કાંઠે જઈને બેસજો, રાકાઓની પાસે કોઈ દી બેહતા નહીં. કરોડપતિ હોય તો ગબી જેવા મોટા કરીને બેઠા હોય ને એનાથી શેટા જ રહેજો. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન રાખતા ભલા માણસ, એના કરતા એકલા હારા. હા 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 હા, જુવાનડાઓ સમજે બહુ. મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે, અને મળે જો હથવારો હારો તો એક બે વાત કેવી છે. આકાશે ચાંદ તારાને નીચે ધરતી અમારી છે, સમંદર તો હૈયામાં છે, એવી ઘૂઘવાટ લેવી છે. અને હું એ તમારા જેવો છું, મારી તાસીર જુદી છે, મળે જો હેતુ હાચા તો હવે ચોપાટ લેવી છે. તમારી હેડકી આવે તો યા રાજ રાજી છે, તમારી હેડકી આવે તો યા રાજ રાજી છે, આખું આયુષ આપીને એક મુલાકાત લેવી છે. મુસાફર હું મુસાફર છું. પણ મારે એક વાત કરીને દુહાસનથી શરૂઆત કરવી. આપણો જે ઉમળકો છે એ અમારું આયુષ વધારી દે, નકર કાયમ ઉજાગરા હોય, આટલી દોડાદોડી હોય, પણ તમારો જે પડકારો છે ને અમારો થાક ઉતારી દે. પડકારા ઉપર જીવી જવાય. પડકારાનો આ દેશ છે. તમારી પાસે એક પણ રૂપિયો ન હોય, ચિંતા ન કરતા હારા માણસો હારા માહોલમાં બેહવાનું ચાલુ કરી દો. દસ વર્ષમાં ક્યાંય હશો, ગેરંટી આપું છું. બાકી તમે સો કરોડ બસો કરોડના માલિક હો અને અમુક પનોતીઓમાં ઘરી ગયા તો બંગલા ફાર્મ ને ગાડીઓ ક્યારે એક હારે સટામાં જાહે તમને ખબર નહીં પડે. ભલા માણસ એવાને પાસે બેહતા નહીં. પેલાના જમાનામાં અમુક બાપા પાઘડીયું દેખાય છે એને પૂછો, પેલાના જમાનામાં બહુ રૂપિયા થઈ જાય તેમ કહેતા હાથ પેઢી સુધી ચિંતા નહીં. હવે કાંઈ નક્કી નહીં, એક હજાર કરોડ ભેળા થયા હોય તો ફતન દિવાળીઓ દીકરો જો નીકળે તો તમે બેઠા હોતા સાપ પાટલો કરીને પાંચે આવીને બેઠો હોય, બાપા એ તો બધું પૂરું થઈ ગયું. એ કે ઓલી પ્રોપર્ટી થઈ ગઈ, એ તો પેલા જ વહી ગઈ હતી ને, હાલે લે કર ભેળું. કહેવાનો અર્થ સંસ્કાર જે મૂડી છે. અમેરિકા ભલે આજે સુપર પાવર છે, કાલે ભારત પણ સુપર પાવર બનશે, પણ અમેરિકા પાસે સુપર પાવર છે, બધુંય છે, પણ સંસ્કાર ભારત પાસે છે. આજ અહીં બેઠેલા બધા છેલ્લે સુધી બેઠા એમને કહી દઉં હા કે વર્લ્ડ આખાના જેટલા ધર્મ માનતા હોય ને બધાને વંદન છે. મારા સનાતને કોઈને નીચું કહેવાનું કોઈ દી શીખાડ્યું જ નથી. પણ આજે વિજ્ઞાન વધારે વધારે ક્યાંય સંશોધન કરતું હોય તો સનાતન ધર્મના યજુર્વેદ ઉપર સંશોધન કરે છે વૈજ્ઞાનિકો. કોક દી વાંચી લેજો અને જોઈ લેજો. આજ પણ કોઈ વૈજ્ઞાનિકને મિસાલ છોડવી હોય તો આપણું પંચાંગ રાખે છે, થર્ટી ફર્સ્ટ વાળાનું કેલેન્ડર નથી રાખતા. ત્યાં આ તિથિ આ ગ્રહ અહીંયા હોય છે, એ આપણું પંચાંગ જોઈને મિસાલ છોડે છે ભલા માણસ. અને કાયમ બોલ્યો છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સનાતન સાધુડાની યુનિવર્સિટી હાલતી હતી, તક્ષશિલા નાલંદાની, ભારત વર્ષની ધરતી છે ભલા માણસ. ઈ આપણા જુવાનો છે. એટલે હું કહું છું કે જુવાનો ઈ નશો એકવાર લગાડી દેજો, બીજા નશાની તમને જરૂર નહીં પડે. એટલે હું શબ્દની વાત, મને ગમતી આ વાત પ્રવીણદાનભાઈ કરી અને પછી દુહાસનથી શરૂઆત કરું. શબ્દ ઉપર મળ્યા આ કથા એટલે એક શબ્દની આખી ગંગા છે ને, અને શબ્દ ઉપર જીવનમાં જોઈએ, બોલવામાં એમ માતાઓ બહેનો બેઠા છે, આપણે હાઈવે ઉપર ગાડી લઈને ફૂલ જતા હોય, ગાડી સ્પીડમાં ફૂલ સ્પીડમાં રાઈટ હોય, એમાં સામે ફૂલે ફૂલ લાઈટ આવતી હોય તો આપણે ડીમ કરી નાખવાની, અથવા ઈ ડીમ કરી નાખે એટલે પાસેથી નીકળી જાય. ફૂલ ડીમ ફૂલ ડીમ, ઓલો ફૂલ હોય ઓલો ડીમ થઈ જાય, એટલે વાંધો ન આવે, એક્સિડન્ટ ન થાય. એમ ઘરના ઝઘડામાં હાહુ હોય ને એમાં ઈ ધ્યાન રાખવું, ભાઈ ભાઈમાં ધ્યાન રાખવું. હાહુમાં હાહુ ફૂલ ફૂલ ફોકસ મારે તો વહુને જરાક ડીમ કરી નાખવી.
વહુ ફોકસ મારે થાવ ડીમ કરી નાખી, એક્સિડન્ટ નો થાય. બે ફૂલે ફૂલ આવે તો એક્સિડન્ટ થાય. વાંધો હું ખબર, મરે કોણ? ડ્રાઈવર. ઈ બિચારો મરી ગયો, મુદ્દો ઈ છે. હા ખરે, પણ માતાઓ બેનો તો બહુ મજા આવે. હવે બેનો એમાં માવડિયું છે ને, આમ મોટી ઉંમરના એમની એની શું હોય ડિમાન્ડ બહુ હોય બહુ માટે. મારી બહુ ભણેલી આવવી જોઈએ ને, હોશિયાર હોવી જોઈએ ને, ડાય હોવી જોઈએ ને, સારી રસોઈ બનાવે એવી હોવી જોઈએ ને, હું કહું એમ કરે એવી હોવી જોઈએ ને, આમ હોવી જોઈએ ને, આમ હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી. સાસુની એટલી બધી ડિમાન્ડ, વહુની કોઈ ડિમાન્ડ નહીં, વહુની એક જ ડિમાન્ડ, હા હું ન હોવી જોઈએ. આ મુદ્દાની ડિમાન્ડ. પણ આ કથાઓ જે છે એ પરિવારને જોડવાનું કામ કરે છે. સનાતન ધર્મમાં પરિવાર, કોઈ સાયન્સ ગમે એટલું આગળ જાય, કોઈ સાયન્સ પાસે એવી તાકાત છે કે ચાલીસ માણસનું કુટુંબ એક હારે બેહારીને જમે, એક રહોડે જમે ભેગા જ રહીએ, એવું કોઈ સાયન્સ કરી બતાવે? હું ચેલેન્જ આપું છું, પાંચ લાખ રૂપિયા ઇનામ આપું. હાલો, એક પ્રોગ્રામ આપી દેશું, પાંચ લાખ ઇનામ આપું. સાયન્સ પાસે એવી કોઈ તાકાત હોય કે પરિવાર ભેળો બેહીન ખાય એવું કરી દે. નકર અમારા ગામડામાં ભક્તિમાં જીવવાવાળા કેટલાય હો હો જણા ભેળા રહીએ છે, પચાસ જણા ભેળા રહીએ છે, ચાલીસ જણા રહીએ છે. ગામડામાં કેટલાય પરિવાર દેખાડીશું તમને. આ સનાતન, સનાતન એટલે શું કોઈ પૂછે તો, એટલે આ કથાઓ શું કામ એ કોઈ પૂછે તો એકવીસમી સદીમાં એટલે આ વાતો કરીએ છીએ. અને એ વાતો તમે અહીંયા રહેશો તો મજા આવશે. હું જેટલી આ વાર્તાઓ કરી છેલ્લે સુધી, હું અહીંયા હું તો જ સારું બોલી શકું. બીજે વિચારમાં વયો જાઉં તો ફગી જાઉં, પછી કાલ કેવું પડે ભાઈ એકચ્યુઅલી મારી જે ભૂલ થઈ હતી એ હું માફી માંગુ છું, પછી કરવું પડે એવું. કારણ કે અહીંયા જ ન હોય એટલે આડાવડા ગયા એટલે મર્યા. એમ તમે અહીંયા જોવો છો, આપણે જે જગ્યાએ હોય એમાં જ ફોકસ કરીને ઘરમાં ઝઘડા ન થાય. બોલો, તમે ઓફિસ હો તો ઓફિસનું જ વિચારો, ઘરનું નહીં વિચારવાનું.